टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જ્યારે પાણી જેવી પ્રાથમિક જરૂરિયાત માટે મુશ્કેલી હોય ત્યારે જનતા માટે બે વિકલ્પ હોય છે. એક, સરકારી તંત્રને રજૂઆત કરીને પાણીની વ્યવસ્થા કરાવી અને બીજું પોતાની જાતે જ સમસ્યાનો ઉકેલ લાવવો. આપણામાંથી મોટાભાગના લોકો પ્રથમ વિકલ્પ અપનાવે છે, પરંતુ લાખ કોશિશો છતાં જ્યારે સરકારી તંત્ર કોઈ જ મદદ ન કરે ત્યારે પરિશ્રમનો પાવડો જાતે જ ઉપાડવો પડતો હોય છે. નવાઝુદ્દીન સિદ્દીકી અભિનીત ફિલ્મ માંઝી તમે જોઈ હશે, જેમાં ફિલ્મના હીરોએ પહાડ ખોદીને રસ્તો બનાવ્યો. આ ફિલ્મ બિહારની એક રિયલ સ્ટોરી પર બની હતી. સાબરકાંઠામાં પણ આવી જ એક રિયલ સ્ટોરી સામે આવી છે, જે જાત મહેનત જિંદાબાદના નારાને સાર્થક કરે છે. ગાંધીનગરથી ફક્ત એકસો સત્તર કિલોમીટરના અંતરે આવેલા ખેડબ્રહ્મા નજીક ધ્રોઈ ગામ આવેલું છે, જે હજુ પણ વિકાસથી વંચિત છે અને આ દ્રશ્યો સરકારી તંત્રની નિષ્ફળતાની સાક્ષી પૂરે છે. આ દ્રશ્યો એ સાબિત કરે છે કે ગ્રામજનોની લાખ રજૂઆતો છતાં સરકારી તંત્રએ લોકોને કોઈ મદદ ન કરી. આ દ્રશ્યો તંત્રને લપડાક આપનારા છે. આ દ્રશ્યો જોઈને તંત્રના જવાબદાર અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ, કારણ કે જે કામ અહીં સરકારી તંત્રએ વર્ષો પહેલા કરવાનું હતું તે કામ હવે તંત્રની રાહ જોઈને થાકેલા લોકો કરી બતાવ્યું છે. હાથમાં ત્રિકમ, પાવડા, કોદાળી અને તગાર લઈને નીકળેલા આ લોકો ધ્રોઈ ગામના છે, જેમણે પાણી માટે દિવસ રાત પરસેવો પાડ્યો. જવાબદાર સરકારી તંત્રએ પાણી માટે હાથ અદ્ધર કરી દેતા ગ્રામજનોએ એનજીઓની મદદથી પોતાનો રસ્તો જાતે જ બનાવ્યો. હકીકતમાં ધ્રોઈ ગામ અને તેની આસપાસ ગરીબ આદિવાસી પરિવારોનો વસવાટ છે. અહીં આઝાદીના ઇઠ્યોતેર વર્ષ બાદ પણ બેડા લઈને દૂર દૂર સુધી ભટકો ત્યારે પાણી મળતું અને જ્યાં પાણીની જ સુવિધા ન હોય ત્યાં રસ્તાની તો વાત જ શું પૂછવી. જો કે ધ્રોઈ ગામમાં પાણીની તંગી વિશેની જાણકારી સામાજિક કાર્યકર મિત્તલ પટેલને મળતા તેમણે તળાવ ઊંડું કરાવ્યું, પણ ઉનાળામાં તળાવ સુકાઈ જતા પાછી પાણીની હાડમારી શરૂ થઈ ગઈ. ઉનાળામાં અહીંની મહિલાઓ બેડા લઈને ચાર ચાર કિલોમીટર સુધી પાણી માટે ભટકતી અને રસ્તા પર અહીં ડુંગરાળ હોવાથી મહિલાઓને ખૂબ જ મુશ્કેલી પડી. આ દરમિયાન તેમને ક્યાંકથી જાણકારી મળી કે તેઓ આ સમસ્યા વિશે મિત્તલબેનને જાણ કરે.
જે અમારે પાણીની વ્યવસ્થા નથી, તે પાણીની જ બહુ જ તકલીફ હતી. જબરજસ્ત કોઈ કરી આલતું નહોતું. જે હતા તો અમે ભણેલો ને કોઈને તો જે ભણેલા હતા એ જાય સમજતા, કોઈ અમને કરી આલતું નહોતું પણ.
અમે કોઈ અમે આવ્યો તો અમે કોઈ બોર કે કૂવા નહીં દેખા. તો પીસેનો બેન આવી અમારા તળાવ ઉપર ઉડાઈ કરી હતી જોવા માટે. તે એની બેનને પીસેનો આ બેન ઓમ દીહવામાં બખેદી તે આપણો ગરીબનો કોઈ બેનને આપી કહીએ તે આપણને થોડી ઘણી સુવિધા કરી આલ હે. પછી બેનને અમે વાત કરી કે અમને બહુ તકલીફ હે પાણીની બેન, અમને રોડની બધી તકલીફ હે, તે બેન કોક સુવિધા તો કરી આલો.
ગામની મહિલાઓની દશા જોઈને મિત્તલબેનને થયું કે ગ્રામજનોને પાણી મળે તે માટે કંઈક તો કરવું જ પડશે. જેથી મિત્તલબહેને અહીં દાતા થકી હેડપંપ કરાવવાનું નક્કી કર્યું. પરંતુ આ હેડપંપ માટે બોરવેલની ગાડીને રોડથી ત્રણ કિલોમીટર અંદર લઈ જવા માટે કોઈ રસ્તો ન હતો, એટલે હેન્ડપંપની કામગીરી પણ અટકી જાય તેવી સ્થિતિ હતી. પરંતુ ગાડીને અંદર સુધી લઈ જવા ત્રણ કિલોમીટરનો રસ્તો બનાવવાનું કામ ગ્રામજનોએ જ ઉપાડી લીધું. નાના બાળકોથી લઈને મોટેરાઓએ દિવસ રાત રસ્તો બનાવવા મહેનત કરી. પહાડી વિસ્તારમાં પહાડના પથ્થર તોડી તોડીને રસ્તો બનાવવાની કામગીરી શરૂ કરાઈ. પોતાના ઘરેથી ત્રિકમ, પાવડા, કોદાળી અને તગારા સહિત જે હાથ લાગ્યું તે લઈને સત્તરથી અઢાર પરિવારના પુરુષો, મહિલાઓ, વૃદ્ધો અને બાળકોએ રસ્તો બનાવવાનું કામ શરૂ કર્યું. સતત ત્રણ દિવસ સુધી તેમણે કાળી મજૂરી કરી. મોટા મોટા પથ્થરો તોડીને દૂર કરાયા. કેટલાક પથ્થર નહોતા તૂટતા તો તેમણે પથ્થરની ફરતે અગ્નિ પ્રગટાવી અને પછી ગરમ થયેલા પથ્થરો તોડ્યા. આખરે જ્યારે રસ્તો બનીને તૈયાર થઈ ગયો ત્યારે દરેકના ચહેરા પર અનોખો હર્ષ જોવા મળ્યો. લોકોએ મહેનત કરીને કેવો રસ્તો તૈયાર કર્યો તે તમે આકાશી દ્રશ્યો પરથી જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે ગ્રામજનોએ કેવી રીતે પહાડની વચ્ચે કાચો રસ્તો તૈયાર કર્યો અને ત્યારબાદ બોરવેલના વાહનો પહોંચ્યા, બોર બનાવવાની કામગીરી કરાઈ અને આ રીતે એક ગામની અંદર હેન્ડપંપ બનાવવામાં આવ્યા. અહીં નળથી જળની વાત તો દૂર રહી, પણ પાણીની ડંકી પણ સ્વપ્ન સમાન હતી, જે મિત્તલબેનના સહયોગથી સાકાર થઈ.
પછી એ બેન આવ્યા પછી તો એ એમને પાણીની સુવિધાની નક્કી કરી, પછી હેડપંપ બનાવી આપી એમ કરીને પછી તો અમે રસ્તો બનાવ્યો. એ બેન કહેતા આ રસ્તો બનાવજો તમે. પછી એ રસ્તો અમે મોટા મોટા પથરા હટાવી પછી એ રસ્તો બનાવ્યો છે.
રસ્તો અને ખોદકામ ચાલતું હતું તો હું એ પછી તેમની મદદ કરાવવા ગયો, કેમ કે એમનો હું જમાઈ છું, પણ છતાં મને જવું પડ્યું, કેમ કે પાણી માટે મહેનત કરવી જરૂરી છે. ને પાણી પીવા માટે તો બહુ એટલે બહુ એટલે બહુ અઘરું છે. અહીંયા પાણીની બહુ જ મુશ્કેલી છે. એમના માટે પછી આ બધા જે બધા હતા પંદર ઘરોના કે કેટલા બધા ઘણા ઘરો છે, તે બધા રસ્તો બધા ભેગા મળીને રસ્તો કરવા ગયા હતા.
તો બીજી તરફ મિત્તલબેને પણ આ હેન્ડપંપ લગાવવા માટે ખૂબ મહેનત કરી, કારણ કે તેમને પણ કદાચ ખ્યાલ હશે કે જો લોકો સરકારી તંત્રના ભરોસે બેઠા રહેશે તો હજુ પેઢીઓની પેઢીઓ નીકળી જશે, પણ તેમના સુધી પાણી નહીં પહોંચે. એટલે તેઓ લોકોને પ્રેરણા આપીને તેમના માર્ગદર્શન બન્યા. આખરે જ્યારે ગામના રસ્તેથી પહેલી વખત ફોર વ્હીલ સહિતની મોટી ગાડીઓ પસાર થઈ અને બોરવેલની કામગીરી શરૂ થઈ ત્યારે કેવો માહોલ હતો તે મિત્તલબેન પટેલ પાસેથી જ સાંભળીએ.
સાફ સરખો કર્યા પછી ત્યાં બોરવેલની રિંગ ગઈ અને બોરવેલ થયો. અત્યારે લોકોને પાણી હવે મળવા માંડ્યું છે. એટલો બધો ખુશીનો માહોલ હતો જ્યારે બોરવેલની રિંગ આવી ત્યારે. જ્યાં સુધી પાણી, એટલે ત્રણસો ફૂટ સુધી નીચે રિંગ ગઈ ત્યાં સુધી બધા મીટ માંડીને બેઠા રહેલા. ભગવાને પ્રાર્થના પણ કરેલી કે પાણી મળી જાય અમને. એમની ભૂખ છે આ જે પરિસ્થિતિ હતી એની, ને અમને બહુ આનંદ છે કે અમે આ કામ કરી શક્યા.
ગ્રામજનોનું કહેવું છે કે ધ્રોઈ ગામમાં પહેલી વાર જો કોઈ ફોર વ્હીલર આવ્યું હોય તો તે બોરવેલની ગાડી આવી. તમે વિચારો કે આઝાદીના ઇઠ્યોતેર વર્ષ પછી કોઈ ગામની અંદર ફોર વ્હીલ પહેલી વખત પ્રવેશે તો તે ગામની સ્થિતિ કેટલી હદે ખરાબ હશે. તેમ છતાં બેદરકાર, નિષ્ઠુર અને નગડોળ તંત્ર ભોળા આદિવાસી લોકોની સહેજ પણ દયા કરતું ન હતું. તંત્રએ તો પોતાની જવાબદારી ન નિભાવી, પણ મિત્તલબહેનના સહકારથી જે પાણીની ડંકી લોકોને નસીબ થઈ છે તે લોકો માટે આવનારા વર્ષો સુધી ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ ફક્ત એક ડંકી નથી, પણ લોકોના જીવનનો આધાર છે. તંત્રની નિષ્ફળતાનો સચોટ પુરાવો છે. કારણ કે સરકાર ગામડાઓના વિકાસ માટે કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ સરકારી બાબુઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પૂરેપૂરું ફંડ પણ વાપરી શકતા નથી. અહીંના ધારાસભ્યએ જો આ અહેવાલ જોયો હોય અને ગમે ત્યારે જુએ તો ચોક્કસ ધ્રોઈ ગામની મદદ કરે, કારણ કે સાહેબ આપના મતની સાથે સાથે એ મદદની પણ આશ લગાવીને બેઠા છે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.